વડોદરાની સયાજી હોસ્પિટલમાં સગવડતાના નામે મીંડુ છે. તમને જાણીને નવાઈ લાગશે કે મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલના મહત્વના ગણાતા ઇમરજન્સી વોર્ડમાં પેશન્ટો ને તેમના સગા સંબંધીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા પણ નથી. સર્વન્ટોનો અભાવ હોવાથી પેશન્ટોના સ્ટ્રેચર ખેંચવાનું કામ એમના સગા સંબંધીઓને કરવાની ફરજ પડી છે. સયાજી હોસ્પિટલના તાત્કાલિક સારવાર વિભાગમાં પીવાના પાણીનો નળ એટલો નીચો છે કે પેશન્ટોના સગાઓને નીચા નમીને પાણી ભરવું પડે છે. ઉપરાંત અહીં એટલી ગંદકી છે કે પાણી પીવાની પણ બીક લાગે છે. હોસ્પિટલના સર્વન્ટનો અભાવ છે અને એને લીધે પેશન્ટોના સ્ટ્રેચર પણ એમના જ સંબંધીઓને જાતે ખેંચવા પડે છે. પેશન્ટોને એક્સરે, સીટી સ્કેન અથવા બીજા વોર્ડમાં લઈ જવા હોય તો એના માટે કોઈ ગાઈડલાઇન્સ આપનારું કોઈ નથી.
અમારે વાઈફ છે.
અચ્છા.
તો એ એને પ્રેગ્નન્ટ થયું છે ને, ગાડી પર પડી ગઈ એટલે દવાખાને લઈને આવ્યો. બે વાર તો ગાડી પર લઈ ગયા, પણ હવે ગાડીવાળા આવતા જમવા ગયા છે, એટલે મારે લઈ જવી પડે.
હા, પણ તમે એવું કહો કે અહીં કર્મચારી નથી હોસ્પિટલના?
હશે પણ જમવા ગયા તો એ આવે ના તો આપણે શું કરીએ?
લગીન તઈ નંબર
કોઈ કરતો કોઈ દેખાતું.
હા,
હા,
આપણો જતો રહે ને, તો એ નંબર જતો રહે, વેટિંગમાં બેસવું પડે પછી સર અમારે.
તો નંબર જતા પછી અમે જ્યાં સુધી અમે અમારી મેથે લઈને જતા રહીએ
હા,
એટલે આ લોકો કોઈ છે જ નહીં,
છે પણ બધા જમવા ગયા છે.
જમવા ગયા છે.
હા,
તો લોકો અમારો નંબર આવી જાય ને વહેલો, એટલે અમે અમારી જાતે લઈને જતા રહીએ.
વહેલો નંબર આવી જાય તો
પણ એ લોકો પાસે માણસો છે ને, ઘણા બધા માણસો.
માણસ તો છે જ ને, ઘણા બધા માણસો છે, પણ એ તો આપણે શું ખબર હવે.
હા, તો પછી કેમ નથી આવતા આ લોકો? જી, તમારું શું કહેવું છે?
અમારું એ કેવું, પણ અમે પૂછવા તૈયાર હે, પણ કોઈ કરતો કોઈ સીધો શબ્દો ના હાલે તો અમે તો લઈને હેડે ગયા.
કોઈ જવાબ જ નથી આપતો એમ?
હા, આ લખેલું ત્રણ ઠેકાણા લખેલું ત્રણ.
પહેલાં તો એનું લખ્યું તો કે પાછા થઈ જાઓ, પાછા એસી કે થઈ જાઓ, પાછા થઈ હેડ્યા, એસી થઈ એસી થઈ કરાવે છે.
બરાબર. એટલે તમે જાતે સ્ટ્રેચર લઈને બધે દોડ.
હા, જાતે જ. અલા અહીં ના હોય તો અમે જાતે ઉચકી લઈ જઈએ.
સર સયાજીરાવ ગાયકવાડની હોસ્પિટલ છે. હું એડમિટ છું પાંચમા માળે. અમારે ઓઆરએસનું પાણી બનાવવાનું હતું, તો પાણી ઉપર છે નહીં કોઈ જગ્યાએ, નીચે જ આવવું પડે છે. તો નીચે આવ્યો, પણ નીચે મેં એને જોયું તો એકદમ ઓકવર્ડ જગ્યાએ છે. બાટલ બી અંદર જાય નથી, બાટલ પડી જાય છે. એક હાથથી બાટલ પકડવો પડે, બીજા હાથથી દબાવવો પડે. એક હાથમાં મારા સિરિંજ હતી, તો બી મેં પકડીને કાઢ્યું છે. બહુ તકલીફ પડે છે પાણી બહાર ભરવામાં ને એની અંદર.
નળ ક્યાં છે એનો?
નળ દેખાતો જ નથી. આ તો ખોરે તારે નળ ખબર પડી. આ તમારી સામે જ છે, નળ દેખાતો નથી. આ તો પાછળ ગયો, પાછળથી શોધ્યું, આમ જોયું, પછી ખબર પડી.
હા,
આમ જોયું તારે નળ છે. અને બાટલ એકવાર નાખી તો એકવાર તો બાટલ નીચે પડી ગઈ. પછી ઊભી કરીને પાછી આ પાણીની બાટલ ભરી.
જી. પણ આ લોકો બહાર બોર્ડ એવું મૂકે છે કે પાણી છે, પીવાનું પાણી છે.
ઉપર કોઈ જગ્યાએ પાણી નથી. ઉપરથી એવું કહે છે નીચે જવું પડશે પાણી માટે. હું વોર્ડ નંબર 5માંથી નીચે આવ્યો છું.
ગંદકી કેટલી છે?
ગંદકી આ તમારી સામે જ છે સાહેબ, જોઈ લો.
ચોક્કસથી મધ્ય ગુજરાતની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ, જે તમે કીધું કે ઘણી બેદરકારીઓ છે, હાલમાં પણ જે કહેવાય છે કે સુધારાની જરૂર છે. આજે લેકઝોનની જ્યારે ઘટના ઘટી ત્યારબાદ તમે જોશો કે અહીંયા ગાડી સ્ટ્રેચરોનો પણ અભાવ હતો અને જ્યારે કોઈ ઘટના ઘટે છે ત્યારે અહીંયા ગાડી સ્ટ્રેચરોનો ખડકલો કરવામાં આવે છે. કોઈ નેતા અભિનેતા આવતા હોય ત્યારે દેખાડા પૂરતો અહીંયા ગાડી સ્ટ્રેચર મૂકવામાં આવે છે, પરંતુ હાલમાં પણ તમે જોશો કે અહીંયા ગાડી સ્ટ્રેચરનો અભાવ છે. સ્ટ્રેચરના જે સર્વન્ટો હોય છે, આ સર્વન્ટો પણ કંઈક ને કંઈક પોલમ પોલ ચાલી રહી છે. જ્યારે અમે સુપરવાઇઝરને ચર્ચા કરી ત્યારે સુપરવાઇઝર એવું કહે છે કે અમારી પાસે માણસોનો અભાવ છે. જ્યારે મેં સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને, અય્યર સાહેબને ત્યારે વાત કરી ત્યારે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબે પણ કીધું કે અમારી હોસ્પિટલની અંદર ઘણા સ્ટાફનો અભાવ છે. તો ખાસ કરીને સ્ટાફનો અભાવ કેમ હોય? જો gujarat રાજ્ય સરકારથી ચાલતી જે એસએસજી હોસ્પિટલ છે અને એસએસજી હોસ્પિટલમાં દરેક ગરીબ દર્દી જ આવતા હોય છે, મધ્યમ વર્ગના દર્દીઓ જ આવતા હોય છે, ત્યારે એસએસજી હોસ્પિટલમાં આજે ઘણી બેદરકારી છે, લાલિયાવાડી જોવા મળે છે. પાણીના કુલરો મૂક્યા છે તો ચાલતા નથી ને કુલરો એ રીતના મૂક્યા છે કે ગંદકીની જગ્યા ઉપર કુલરો મૂકવામાં આવે છે. સ્વચ્છતાની વાત કરીએ કે જે સેનેટરી ડિપાર્ટમેન્ટના માણસો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, લાખોના ખર્ચે કોન્ટ્રાક્ટ આપ્યો છે, તો આ કોન્ટ્રાક્ટરો શું કામગીરી કરી રહ્યા છે, જે સુપરવાઇઝરો શું કામગીરી કરી રહ્યા છે, તેની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. કારણ કે લાલી લિપસ્ટિક લગાવીને એસએસજી હોસ્પિટલને જે મોટા મોટા ખોખા બનાવીને જે માર્કેટિંગ કરી રહ્યા છે, વાહવાહી કરી રહ્યા છે, પરંતુ સાચી વેદના, સાચી હકીકત એ રીતની છે કે જ્યારે દર્દી અને દર્દીના પરિવારજનો અહીંયા આગળ આવતા હોય છે ત્યારે અલગ અલગ ડિપાર્ટમેન્ટની અંદર ધક્કા ખાવાના મજબૂર બની જાય છે. સાથે જ્યારે એસએસજી હોસ્પિટલમાં સારવાર લેવા માટે આવતો હોય છે એ દર્દી જ બીમાર થઈને જતો હોય તેમ પણ જોવા મળી રહ્યું છે. એટલે ખાસ કરીને જે પણ લાપરવાહી હોય તો ખાસ આપના મીડિયાના માધ્યમથી અમારી એક અપીલ છે કે વડોદરા શહેરની અંદર જે પણ જવાબદાર વ્યક્તિ હોય, આરોગ્ય તંત્રનો જે જવાબદાર અધિકારી હોય, તેઓએ ખાસ કરીને અહીંયા આગળ ઓચિંતી વિઝિટ લેવી જોઈએ અને આવા જે અધિકારીઓ હોય, આવા જે કોન્ટ્રાક્ટરો હોય, આ લોકો જે બેદરકારી દાખવતા હોય તેમને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગ છે.